તો કેમ છો મિત્રો, મળી રહ્યા છે આપણે આજના નવા વિડીયો સાથે. હું છું આપનો ફ્રેન્ડ કરણસિંહ સોલંકી. મિત્રો, આપણા આશ્રમનું નામ છે ટેકો દિવ્યાંગ આશ્રમ, જે આવેલો છે ખેડા જિલ્લાના વસો તાલુકાના Laval ગામે. આપણે ગઈકાલે એક વિડીયો જોયો હતો કે એક દાદા હતા જે ભવિષ્યવાણી એટલે કે જ્યોતિષશાસ્ત્રના થોડા જાણકાર હતા, પરંતુ તેમને જેટલી બી વાતો કહી છે જે મારા વિશે હતી એ બધી જ વાતો સાચી હતી. પણ અને જોવા જેવી વાત તો એ હતી કે દાદાને હું પહેલી જ વખત મળ્યો હતો અને દાદા પણ મને પહેલી વખત મળ્યા હતા. મને એમનું નામ પણ નથી ખબર કે મારું નામ એમને કે એમનું નામ મને પણ નથી ખબર. પરંતુ કહેવાય કે ભારતમાં જ્યોતિષ વિદ્યાને બહુ લોકો માને છે અને માનવું પણ જોઈએ, ક્યાંક ને ક્યાંક એ સાચું પણ છે. ખેર, આજે આપણે એક આ નવા વિડીયો સાથે આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ અને જોઈએ છે કે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર એવા કેટલા બીજા ટેલેન્ટેડ પર્સન છે, ટેલેન્ટેડ વ્યક્તિઓ છે. આપણે એમની જર્ની સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે એક નવા વ્યક્તિ સાથે આપણે મુલાકાત કરવાના છે અને ખાસ 2 દિવસથી આપણે મનોરંજન જેવા વિડીયો બનાવીએ છીએ અને આજે પણ એક એવો જ એક વિડીયો બનાવવા જઈ રહ્યા છે. આપણે એક ભાઈને મળીએ છીએ, તો તમે પણ એક્સાઇટેડ હશો. આઈ નો કે તમે પણ અમારા ટેકો દિવ્યાંગ આશ્રમમાં જે લોકો રહે છે એમને મળવા માટે ઉત્સુક છો, તો આવો એમને મળીએ. ટેકો દિવ્યાંગ આશ્રમમાં ઘણા બધા ટેલેન્ટેડ પર્સન છે, જેમાંના એક ગઈકાલે આપણે વિડીયો જોવો દાદા હતા અને આજે આપણે જે ટેકો દિવ્યાંગ આશ્રમ છે તેની અંદર એક ભાઈ છે ભરતભાઈ ગોસ્વામી, જેઓને ગાવાનો બહુ શોખ છે અને બાપુએ ઘણીવાર એમનો વિડીયો પણ મૂક્યો છે. ત્યારે આજે આપણે એમની સાથે ખુલીને વાત કરવાના છે કે ભરતભાઈ શું કરતા હતા, ક્યાંથી આવે છે, અમને ગાવાનો શોખ કેવી રીતે થયો. આવો ભરતભાઈ સાથે 2 મિનિટ વાત કરીએ. મિત્રો, આપણી સાથે હાલ ભરતભાઈ ગોસ્વામી જો ટેકો દિવ્યાંગ આશ્રમમાં રહે છે, એમની સાથે વાત કરીએ અને જાણીએ કે એમને આ ગાવાનો શોખ ક્યાંથી છે. ભરતભાઈ, તમે અહીંયા કેટલા દિવસથી રહો છો?
અમે 4-5 મહિનાથી રહીએ.
4-5 મહિનાથી. અને તમારા ગામનું નામ કયું?
હાલોલ કાલ.
હાલોલ કાલોલથી છે કે અહીંયા રહેવા આવ્યા છે? શું વાત છે. પહેલાં તો ભરતભાઈ તમને એ પૂછીશ કે તમને અહીંયા રહેવાનું કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે. જમવાનું કેવું હોય છે? સુવાની વ્યવસ્થા કેવી છે?
જમવાનું, સુવાનું બધું હાઈફાઈ છે.
હાઈફાઈ છે એવું એમ? ઘર કરતા સારું છે?
હા.
શું વાત છે. ભરતભાઈ, ઘણા લોકો મને કહે છે કે તમે બહુ ગાવાનું બહુ સારું ગાઓ છો.
હા.
તો આજે અમારા દર્શક મિત્રો છે, એમને પણ તમારો અવાજ સાંભળવો છે. તમારો એક વિડીયો જોયો હતો મેં, બાપુએ જ્યારે મૂક્યો હતો ત્યારે, પણ એક બહુ શોર્ટ વિડીયો I think હતો. પણ આજે આપણે બે ત્રણ ગીતો ભરતભાઈ જોડે ગવડાવીશું અને મોજ કરવાની છે. તો ભરતભાઈ, પહેલું ગીત કયું ગાશો?
પહેલો ગીત પ્યાર જૂઠા સહી દુનિયા કો દિખાને.
પહેલું ગીત ભરતભાઈ આજે ગાવાના છે, પ્યાર જૂઠા સહી દુનિયા કો દિખાને આજા.
દિખાને આજા.
તો ભરતભાઈ ગાઓ, ચલો એ ગીત જેટલું આવડે એવું ગાઓ.
प्यार झूठा सही दुनिया को दिखाने आजा, तो किसी और से मिलने के बहाने आजा, आजा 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 आजा।
આજા.
तू तो कहती थी कि मैं जान भी दे दूंगा तुझे, जान क्या चीज है ईमान भी दे दूंगा तुझे।
તું તો કહેતી થી, ગાઓ ગાઓ, રિપીટ કરો, મસ્ત કડી હતી.
तू तो कहती थी कि मैं जान भी दे दूंगा तुझे, जान क्या चीज है ईमान भी दे दूंगा तुझे।
તો કહેતી થી ક્યા ચીજ હૈ માન ભી દે દૂંગે. ક્યા બાત હૈ.
इससे पहले के जहां दिल को तमाशा देखे।
લેકો આ ખૂબ સરસ અવાજ છે ભરતભાઈનો. ભરતભાઈ, તમારું ફેવરેટ?
પછી ભૂલી ગયો છું.
અરે કઈ કઈ વાંધો નહીં. ભરતભાઈ કહે છે કે પછી ભૂલી ગયા છો, કઈ વાંધો નહીં. ભરતભાઈ, તમારું ફેવરેટ ગીત કયું છે? ફેવરેટ ગીત, ફેવરેટ ગીત કયું તમારું?
ફેરસ ગીત બસ આવા જ.
ના, તમને જે મન ગમતું, બહુ જ ગમતું હોય એ સોંગ ગાઓ, ચાલો.
બહુ જ કામ તો.
જીથા, એ છે ને તમારું ફેવરેટ?
हाँ।
ચાલો એ કહીએ.
અવાજ કાઢજો થોડો.
તાન થોડું મોટેથી ગા.
जीता था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी लड़की जिसे मैं प्यार करता था।
સી લડકી થી जिसे मैं પ્યાર કરતા થા.
एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था.
ક્યાં બાત હે. લાસ્ટ.
લાસ્ટ કયો ગીત કહું?
તમને આલું દિલ, આવડો દિલવાલેનું કોઈ બી કરી નાખો એક મસ્ત. આ તો ગયો, બીજું એક મસ્ત ગાઈ નાખો.
कितना हसीन चेहरा, कितनी प्यारी आंखें, कितनी प्यारी आंखें हैं,
ક્યાં બાત. આંખોં સે છલકતા પ્યાર,
कुदरत ने बनाया होगा फुर्सत
से तुझे मेरे યાર,
कुदरत ने बनाया फुर्सत से तुझे मेरे यार.
હોગા ક્યાં બાત હે. ભરતભાઈ, આ તમને ગાવાનો શોખ કેટલા ટાઈમથી છે?
પહેલાથી સ્કૂલમાં ભણતા હતા ને ત્યારથી.
અચ્છા, ભણતા હતા. તમે કેટલું ભણેલા છો?
10 પાસ.
10 પાસ છે, ક્યાં વાત. અને ગાવાનો શોખ છે, ભણતા હતા ત્યાંથી. અચ્છા, તમારું ગામ કયું?
હાલોલ કાલોલ.
પ્યોર, મતલબ proper Halol Kalol?
Proper Sarsa.
Sarsa, Halol Kalol side આવ્યું. આવ્યું સારસા?
આણંદ સારસા.
ઓકે, આણંદ સારસા. અને 10 ધોરણ તમે પાસ છો, બરાબર?
હા.
અને ક્યાં બાત.
સાતમામાંથી હાલોલ કાલોલ જતા રહ્યા ભણવા માટે.
તમે સાતમા ધોરણથી હાલોલ કાલોલ ટ્રાન્સફર થઈ ગયા ભણવા માટે?
હા.
એટલે તમારા ઘરમાં કોણ કોણ છે?
ઘરમાં હું ને મારી મધર.
મમ્મી, બે જણા છો.
મમ્મી.
બરાબર છે. એટલે અત્યારે તમે લગભગ સાતેક મહિનાથી અહીંયા છો, 7 કે 8 મહિનાથી?
હા.
કે 5, 6 કે વધારે? કેટલા ટાઈમથી અહીંયા હતા?
5.
પાંચેક મહિનાથી.
5.
દર્શક મિત્રો, હાલ ભરતભાઈ છે તે પાંચેક મહિનાથી ટેકો દિવ્યાંગ આશ્રમ જે છે, જે ખેડા જિલ્લાના વસો તાલુકાના Laval ગામે આવેલો છે. મિત્રો, કહેવાય છે કે દરેક વ્યક્તિમાં કંઈકનું કંઈક હુનર હોય છે, બસ એને બહાર કાઢવાની જરૂરત છે. જેમ આપણા ભરતભાઈએ કીધું કે મને ગાવાનો શોખ જ્યારે હું શાળામાં ભણતો હતો ત્યારથી જ છે, પણ ક્યાંક ને ક્યાંક ભાઈનું જે ટેલેન્ટ છે એ ક્યાંક ને ક્યાંક છુપાઈ ગયું છે. બસ આપણે આ જ રીતે આપણા સંકુલના બાળકો છે કે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમના જે વૃદ્ધ લોકો છે કે અથવા તો વૃદ્ધાશ્રમમાં જે છે, ધરતીનો છેડો જેને આપણો વૃદ્ધાશ્રમ છે ત્યાં છે, એવા દરેક વ્યક્તિને આપણે શોધી શોધીને આ રીતના એમનું ટેલેન્ટ બહાર લાવવાનો ટ્રાય કરવાનો છે. તમે પણ અમારા ભરતભાઈ જેવા લોકોને સપોર્ટ કરો અને ખાસ આ વિડીયોને શેર જરૂરથી કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ પણ ખાસ કરજો અને કહેજો કે અમારા ભરતભાઈનો અવાજ કેવો છે. અને ગઈકાલનો પણ એક વિડીયો હતો જે દાદાનો હતો, એ દાદા વિશે પણ તમે ખૂબ સારા રિવ્યૂ આલ્યા છે અને એમના ટેલેન્ટને પણ વખાણ્યું છે. તો અમારા ભરતભાઈનું જે ટેલેન્ટ છે, ગાવાનું છે, દરેકના માણસ, દરેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક અલગ પોતપોતાનું જે ટેલેન્ટ હોય છે કે એને આપણે એક બહાર લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને ખાસ એમાં તમારા અમારા જે તમે દર્શક મિત્રો છો, તમારા સર્વેની અમને ખૂબ મદદની જરૂર છે કે આવું જે ટેલેન્ટ છે અમને બહાર લાવીએ આપણે સૌ સાથે મળીને. જે બાળકો છે એમના ટેલેન્ટને આપણે બહાર લાવીશું. પછી જે આપણું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ છે ત્યાં પણ આપણે જઈશું અને ત્યાં પણ જાણીશું કે ત્યાં પણ કેવા પ્રકારનું ટેલેન્ટ છે. એ દરેક વ્યક્તિનું ટેલેન્ટ આપણે બહાર લાવીશું. ગઈકાલે અને આજે જે આપણા બે વિડીયો બનાવ્યા છે એ ટેકો દિવ્યાંગ આશ્રમ જે આપણે Laval ગામે આવેલો છે, મહિપતસિંહ ફાઉન્ડેશન દ્વારા આ જે આશ્રમ છે બધા ચલાવવામાં આવે છે. અને ખાસ ફરીવાર કહું છું કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારા ખાસ ભરતભાઈ જેવા માણસોનું ટેલેન્ટને બહાર લાવવામાં અમારી મદદ કરજો. તો મળીએ છે આવતીકાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.